પારડીના કોટલાવ નવયુવક મિત્ર મંડળ દ્વારા પાંચ દિવસના શ્રીજીની ધામધૂમથી વિસર્જન યાત્રા નીકળી. સૂર્યયજ્ઞ સાથે મહાપ્રસાદમાં ભક્તોએ લાભ લીધો. પાર નદીમાં બાપાની પ્રતિમાનું વિસર્જન કરી ભક્તોએ વિદાય આપી. પારડીના કોટલાવ ગણેશ ચતુર્થી નિમિત્તે નવયુવક મિત્ર મંડળ દ્વારા પાંચ દિવસના ગણપતિજીની પ્રતિમાનું સ્થાપના કરી આજરોજ ધામધૂમથી વિસર્જન યાત્રા નીકળી હતી. પારડી સ્ટેશન રોડ કોટલાવ નવયુવક મંડળ દ્વારા છેલ્લા ચોવીસ વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને છેલ્લા સાત વર્ષથી મહિલાઓ દ્વારા છપ્પન ભોગ તૈયાર કરી ગણપતિ બાપાને ચડાવી પ્રાર્થના કરવામાં આવી હતી. આ પ્રસંગે જયંતિભાઈ ભંડારીએ જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ પંચયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગણેશ અને વિષ્ણુ યજ્ઞ પૂર્ણ કરવામાં આવ્યો છે અને ગતરોજ સૂર્યયજ્ઞ કરી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ સવારથી બાપાને થાળ ચડાવી ભૂદેવોના વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરી બપોરે મહાપ્રસાદમાં ભક્તોએ લાભ લીધો હતો. જે બાદ બપોરે બે વાગે શ્રી ગણેશજીની વિસર્જન યાત્રા નીકળતા મહિલાઓ અને યુવતીઓ એક સરખા પહેરવેશમાં ગરબામાં ડીજેના સુરતાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા અને પારડી પા નદીમાં બાપાની પ્રતિમાનું વિસર્જન કરી ગણપતિ બાપ્પા મોર્યા આવતા વર્ષે લવખર્યાના નાદ સાથે ભક્તોએ વિદાય આપી હતી.
પૂજાર્થં પુષ્પાણિ પ્રતિગતમ કાંડા કાંડા પ્રરોહન્તિ મૃગા પરસ્પરિ એવાનો ધુર્વેપદેન સહસ્રેણ શતેન ચ.
જય શિવ સુત દેવા, પ્રેમ દરિયું ચડીએ, પ્રેમ દરિયું ચડીએ.
મારી સૈયાર રે, મારી અંબે ગરબે ભૂમિ ગાય, હાલો જોવા જઈએ એ મને કોઈ. વનમાં ચાંદલિયો ઉગ્યો રે, રસિયા મુને સૂરજ થઈ લાગ્યો. ઓ મને બીજો તે ગરબો પાનો, મારી સૈયારું રમે. ગરબા મન ગમતા મારી સૈયાર રે.
નિરંજન દેવા, પ્રભુ નિરંજન દેવા. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
આજે સવારેથી જ અમારે આ વિસર્જન કાર્યક્રમ ચાલુ થઈ ગયો હતો. એમાં સવારે અમે વહેલી સવારે દસ વાગે ભગવાનને થાળ ચડાવી દીધો. સાડા દસ વાગે વિસર્જનની પૂજા કરવા માટે અમારા ગૌર મહારાજ આવી ગયા અને અગિયાર વાગે પૂજા થઈ ગઈ અને ગણપતિનું વિસર્જન કર્યું. ત્યારબાદ સાડા અગિયારથી દોઢ વાગ્યા સુધી મહાપ્રસાદનું આયોજન કર્યું આજે, અને મહાપ્રસાદ પૂર્ણ થયે બે વાગે અમારી વિસર્જન યાત્રા પારડી પારનદી માટે નીકળી ગઈ છે. હમણાં હાલ રોડ ઉપર, મેઇન પીયુ પાર્કના રોડ ઉપર ગરબાનું આયોજન થઈ રહ્યું છે અને આગળ પાદરદેવી માતા સુધી હોલ્ડ કરીને સીધું પારનદી પહોંચી જશું. ગઈકાલે એક અમારે મોટો મહત્વનો યાગ કર્યો, જેમાં અમે પંચયાગનો સંકલ્પ કર્યો હતો. તેમાંથી બે યાગ પૂર્ણ થયા હતા, ગણેશ યાગ ને વિષ્ણુ યાગ. અને ગઈકાલે અમે ધામધૂમથી સૂર્ય યાગનું સાંજે પા બપોરે બે વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી આયોજન કર્યું. સૂર્યયાગ પટેથી અમે મહાપ્રસાદનું પણ આયોજન કર્યું, જેમાં ત્રણસોથી ચારસો લોકોએ મહાપ્રસાદ પણ લીધો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.